પૈસો એ એક વિશ્વરૂપ શક્તિનું નજરે પડે તેવું ચિહ્ન છે અને આ શક્તિ પૃથ્વી ઉપર પોતાનો જે આવિર્ભાવ કરે છે તેમાં તે પ્રાણની અને સ્થૂલની ભૂમિકાઓ પર કાર્ય કરતી રહે છે અને બાહ્ય જીવનની સભરતા માટે તે અનિવાર્ય બની રહે છે. એ શક્તિ તેના મૂળમાં અને તેના સાચા કાર્યમાં પ્રભુની જ રહેલી છે, પરંતુ પ્રભુની અન્ય શક્તિઓની માફક તેને અહીં પ્રતિનિધિ રૂપે મોકલવામાં આવેલી છે અને નિમ્ન પ્રકૃતિની અવિદ્યાની અંદર તેને અહંકારના ઉપયોગો માટે ઝડપી લેવામાં આવે અથવા તો આસુરી પ્રભાવો તેને પોતાની પાસે લઈ લે અને પોતાના હેતુ માટે તેને વિકૃત કરે એમ બની શકે છે. જગતમાં જે ત્રણ શક્તિઓ રહેલી છે, સત્તા, ધન, કામવૃત્તિ, એમાંની જ આ ખરેખર એક શક્તિ છે. આ શક્તિઓ માનવના અહમને તથા અસુરને માટે સૌથી વધુ પ્રબળ આકર્ષણ રૂપે બની રહે છે અને જે લોકો પાસે તે હોય છે તેઓ તેને સામાન્ય રીતે વધુમાં વધુ ખોટી રીતે ધારણ કરતા હોય છે અને તેનો દુરુપયોગ કરતા હોય છે. ધનને માટે મથનારાઓ અથવા તો તેને ધારણ કરનારાઓ ઘણીવાર તો ધનના સ્વામી હોવાને બદલે ધન તેમનું સ્વામી બનેલું હોય છે. અસુરે આ શક્તિને લાંબા વખતથી કબજે કરી લીધેલી છે તથા તેની વિકૃતિ કરી નાખેલી છે. તેને લીધે તેમાં એક અમુક પ્રકારનો વિકૃતિકારક પ્રભાવ અંકાઈ ગયેલો છે અને એના પ્રભાવમાંથી સંપૂર્ણપણે બચી જાય એવા માણસો બહુ જ વિરલ છે. આ કારણે ઘણી ખરી આધ્યાત્મિક સાધનાઓ આત્મસંયમ, અનાસક્તિ તથા ધન પ્રત્યેના સર્વબંધનોનો તેમજ ધનને ધારણ કરવા માટેની સર્વ અંગત રીતની તથા અહમપ્રધાન ઈચ્છાનો ત્યાગ કરવા માટે આગ્રહ રાખે છે. કેટલીક સાધનાઓ તો ધન અને સંપત્તિ ઉપર એક મનાઈ હુકમ પણ મૂકે છે અને ગરીબાઈ તથા જીવનની શુષ્કતા એ જ એકમાત્ર આધ્યાત્મિક અવસ્થા છે એમ જાહેર કરે છે. પરંતુ આ ભૂલ છે. એ રીતે તો આ શક્તિ આસુરિક બળોના હાથમાં રહી જાય છે. આ શક્તિ મૂળે તો ભગવાનની છે અને તેને પાછી ભગવાનને માટે જીતી લેવી અને તેને દિવ્ય જીવન માટે દિવ્ય રીતે ઉપયોગમાં લેવી એ સાધક માટેની અતિમાનસ રીતની સાધના છે.
તમારે એ ધનશક્તિ પ્રત્યેથી, તે જે સાધનો મેળવી આપે છે અને જે વસ્તુઓ લઈ આવે છે તે પ્રત્યેથી ત્યાગ પ્રધાન સંકોચની રીતે વિમુખ થઈ જવાનું નથી, અથવા તો તેમના પ્રત્યે રાજસિક આસક્તિ સેવવાની નથી, કે પછી તેમનો આનંદ માણવા જતા તેમના દાસ બનાવી દેતા આત્મવિલાસના ભાવમાં સરી જવાનું નથી. ધન એ તો શ્રી માતાજી માટે પાછી જીતી લેવાની અને તેમની સેવામાં મૂકી દેવા માટેની એક શક્તિ છે. એ રીતે જ તેને જુઓ. સર્વ સંપત્તિ પ્રભુની જ છે અને જેઓ તેને ધારણ કરતા હોય છે તે તેના સંરક્ષકો છે, સ્વામી નહીં. એ આજે તેમની પાસે છે, આવતીકાલે તે ક્યાંક બીજે હોઈ શકે છે. આ સંપત્તિ તેમની પાસે હોય તે દરમિયાન તેઓ તેમને મળેલ રક્ષણનું કાર્ય કેવી રીતે કરે છે, કેવા ભાવથી કરે છે, પોતે તેનો ઉપયોગ કરતા હોય તે કઈ ચેતનાથી કરે છે, શા હેતુ ખાતર કરે છે, તેના ઉપર બધો આધાર રહે છે. પૈસાનો તમે અંગત રીતે જે ઉપયોગ કરતા હો તેમાં તમારી પાસે જે કંઈ હોય કે તમને જે કંઈ મળતું હોય કે તમે જે કંઈ લઈ આવતા હો તે સર્વ શ્રી માતાજીનું છે એ રીતે જુઓ. કશી જ માગણી ન કરો, પણ તમને તેમના તરફથી જે મળે તે સ્વીકારી લો અને તમને તે જે હેતુઓ ખાતર આપવામાં આવ્યું હોય તેને માટે તે વાપરો. તમે પૂરેપૂરા નિસ્વાર્થ બની જાઓ, પૂરેપૂરા કાળજીવાન ચોક્કસ બની રહો, વિગતોમાં સાવધાન રહો, એક સારા ટ્રસ્ટી બની રહો. હંમેશા એમ જ સમજો કે આ બધું જે તમારા હાથમાં છે તે શ્રી માતાજીની માલિકીનું છે, તમારું પોતાનું નહીં. આથી ઉલટું તમને જે કંઈ તેમના માટે મળે તે પૂરા શુદ્ધ ભાવે તેમની સમક્ષ મૂકી દો. કશું પણ તમારા પોતાના કે બીજા કોઈના કામ માટે વાપરશો નહીં. માણસો પાસે લક્ષ્મી છે, તેથી કંઈ તેમના પ્રતિ અહોભાવથી જોશો નહીં, અથવા તો લક્ષ્મીના દેખાવથી, તેની શક્તિ યા તો પ્રભાવથી તમારી જાતને અંજાઈ જવા દેશો નહીં.
તમે જ્યારે શ્રી માતાજી માટે માગણી કરતા હો ત્યારે તમારે એમ અનુભવવું જોઈએ કે તમારી દ્વારા તેઓ પોતે જ જે વસ્તુ તેમની પોતાની છે તેમાંથી બહુ જ થોડું માગી રહેલા છે, અને તમે જે માણસ પાસે માગણી કરતા હશો તે પોતે કેવો જવાબ વાળે છે તે પરથી તેને વિશે ખ્યાલ બાંધવામાં આવશે. તમે જો ધનના દોષણથી મુક્ત હશો, પણ તમારામાં જો કોઈ ત્યાગ પ્રધાન સંકોચનું તત્વ નહીં હશે, તો પ્રભુના દિવ્ય કાર્ય માટે પૈસો મેળવવાની તમને વધારે મોટી શક્તિ મળી રહેશે. મનની સમતા, માગણીનો અભાવ અને તમારી પાસે જે કંઈ હોય અને તમે જે કાંઈ મેળવતા હો અને વસ્તુઓ મેળવવાની તમારી જે કાંઈ શક્તિ હોય તેનું દિવ્ય શક્તિને અને તેના કાર્ય માટે સમર્પણ એ આ મુક્તિના લક્ષણો છે. પૈસો અને તેના ઉપયોગ અંગે મનમાં કોઈ પણ રીતનો ક્ષોભ, કોઈ પણ હકદાવો, કોઈ પણ નાખુશી એ કોઈ અપૂર્ણતા કે બંધનની ચોક્કસ નિશાની છે. આ વિષયમાં આદર્શ સાધક તે એવો હોય કે તેને જો ગરીબાઈની રીતે રહેવાની જરૂર પડે તો તે પ્રમાણે તે રહી શકે છે અને તેને વસ્તુના અભાવની કોઈ પણ લાગણી થશે નહીં, અથવા તો દિવ્ય ચેતનાની પૂર્ણ આંતરિક લીલામાં તેથી કશું વિઘ્ન થશે નહીં. અને તેને જો સંપત્તિની રીતે રહેવાની જરૂર પડે તો તે પ્રમાણે તે રહી શકશે અને એક ક્ષણ માટે પણ તે પોતાની લક્ષ્મી પ્રત્યે યા તો પોતે જે વસ્તુઓ વાપરતો હશે તે પ્રત્યે ઈચ્છામાં યા આસક્તિમાં સરી પડશે નહીં, અથવા તો આત્મવિલાસની વિવશતામાં કે લક્ષ્મીની પ્રાપ્તિ થતાં જે ટેવો ઊભી થાય છે તેના દુર્બળ બંધનમાં તે પડી જશે નહીં. એને માટે તો પ્રભુનો દિવ્ય સંકલ્પ અને દિવ્ય આનંદ એ જ સર્વસ્વ છે. અતિમાનસ સર્જનમાં ધનશક્તિને પાછી દિવ્ય શક્તિના હાથમાં મૂકી આપવાની છે અને મા ભગવતી પોતાના સૃષ્ટિ સર્જક દર્શન મુજબ જે કોઈ રીતનો નિર્ણય કરે તે મુજબ તેને એક દિવ્ય બનેલા નવા પ્રાણમય અને સ્થૂળ જીવનની એક સાચી અને સુંદર અને સંવાદમય રીતની સામગ્રી અને વ્યવસ્થા ઊભી કરવા માટે વાપરવાની છે.
પરંતુ પ્રથમ તો એ ધનશક્તિને શ્રી માતાજી માટે પાછી જીતી લેવાની છે. અને જે લોકો પોતાની પ્રકૃતિના આ ભાગમાં બળવાન અને વિશાળ હશે અને અહંકારમાંથી મુક્ત હશે અને કંઈ પણ હક દાવા વિનાના કે ચોરી છુપી કે સંકોચ વિનાના હશે, પરમ દૈવી સામર્થ્ય માટેની વિશુદ્ધ અને સમર્થ એવી વાહિનીઓ હશે, તેઓ આ વિજય મેળવવા માટે સૌથી વધુ બળવાન બની રહેશે.